કનકસિંહભાઈ પરમાર, સેક્રેટરી, APMC વેરાવળ. તાજેતરમાં કમોસમી વરસાદને કારણે સમગ્ર રાજ્યમાં, ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લામાં ખેડૂતોને ખૂબ જ મોટા પાયે નુકસાન થયું છે. તે બાબતે આપણી સંવેદનશીલ સરકાર અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, માનનીય કેબિનેટ શિક્ષણ મંત્રી શ્રી પ્રદ્યુમનભાઈ વાજા અને અર્જુનભાઈ મોઢવાડિયા કોડીનાર તાલુકાના કડવાસન ગામે મુલાકાત લઈ અને બીજે અને ત્રીજે દિવસે જ 10,000 કરોડ જેવું માતબાર રકમનું પેકેજ જાહેર કરી અને ખેડૂતોની વહારે આવી છે. ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે, પણ સરકારે આ બાબતમાં 10,000 કરોડનું પેકેજ જાહેર કરી અને ખેડૂતો માટે એક સહકારની ભાવનાથી અને ખેડૂતો પ્રત્યે સરકાર છે સંવેદનશીલ છે એ એક આગવું ઉદાહરણ પૂરું પાડ્યું છે. સાથોસાથ સરકાર છે એ ટૂંક જ સમયની અંદર મગફળી, સોયાબીન અને મગ જેવી ટેકાના ભાવે ખરીદી કરવા જઈ રહી છે, તેનાથી પણ ખેડૂતોને ખૂબ જ સારા પ્રમાણમાં ફાયદો થવાનો છે. આ બાબતે હું બજાર સમિતિના સેક્રેટરી વતી, બજાર સમિતિ વતી અને ખાસ કરીને ખેડૂતો સાથે જોડાયેલી સંસ્થા વતી માનનીય મુખ્યમંત્રીશ્રી અને આ તકે અમે રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.